કેમ છો બધા ભાઈઓ, મજામાં ને? આજે આપણે જવાનું હતું પાવાગઢ અને બસ આવી ગઈ હતી ચડોતર.
ચડોતર બસ આવી ગઈ હતી અને દેખો હમણાં મૂકવા માટે તો કેટલી બધી પબ્લિક આવી ગઈ હતી. પબ્લિક તો જાણે ઠેલા ને બેલા ને ભરી ભરીને માંદા જેવા. હા દેખો, જવા કરતાં પબ્લિક જોવાવાળી વધારે છે અહીંયા તો. હા દેખો ભાઈ, બસમાં ટ્રાફિક તો પોતાની સીટો લઈ રહ્યા છે. બસ ઉપડી હતી, દેખો બધા ટાટા બાય બાય કરી રહ્યા છે. અમે આવી ગયા હતા પાવાગઢ. પાવાગઢ દેખો અહીંયાથી કેવા ભાખરા ને ભાખરા કેવું દેખાઈ રહ્યું છે. બસો રિટર્ન આવી રહી છે. અહીંયાથી દેખો હમણાં તમે પાવાગઢનું મહાકાળી માતાજીનું મંદિર બતાવી દો. હા દેખો ઝૂમ કરીને ક્યાં જવાનું છે આપણે. બસ અડધા સુધી જ જશે. હા દેખો હવે અમે ચડવાનું ચાલુ કરી દીધું છે ધીમે ધીમે, પગથિયા ચડી જ રહ્યા છે. ને દેખો અમે ચડતા હતા ને અહીંયા તો બધા દેખો ચડવા માંગતા જ નથી, બધા સીધા ઉડન ખાટલામાં જ બેસી ગયા છે. ઉપર જાય ને નીચે જાય ને અમે તો જ જોતા રહ્યા. અમે બી બેસી ગયા તો સારું હતું, પણ હવે વિચાર એવો શું કરવું એ જ ખબર નહીં પડતી. અને દેખો હે બેઠા બેઠા દેખો આ ને હું ને મારા ટેણિયાને મકાઈ ખાવ તો મકાઈ ખાવા ગયો. હા મેં તો ગભા પર બેસાડી દીધો હતો પ્રિયાંશને અને મકાઈ ખાતો ગયો ને. હા હા દેખો મહાકાળી માતાજીનું મંદિર અહીંયા દેખાય છે તમને ઝૂમ કરીને બધા. હજી અમારે ત્યાં જવાનું છે. હા જોઈ લો ફ્રેન્ડ્સ, હા ધ્વજા કેવી મસ્ત મજાની ફરકી રહી છે. આ દેખો અને મારી વાઈફને મારી ટેણી દેખો ચાલવામાં તો આ દેખો પબ્લિક કેટલી બધી ચડી રહી છે અને કેટલી બધી ઉતરી રહી છે. અમે તો ફટાફટ સાઈડ કાપતા ગયા અને ચડતા ગયા, જય મહાકાળીમાં બોલતા ગયા. અમારો ટેણી દેખો અહીંયા સિંહને દેખો ફૂલ મૂકી રહ્યો છે. દેખો એ જ ફૂલ પાછા મૂકી રહ્યો છે. હા દેખો પછી હા દેખો અમે પહોંચી ગયા હતા મંદિરે. લાઈન તો એટલી લાંબી હતી કે અમે દેખો થાકી ગયા હતા ઊભા રહી ચડતા ચડતા જ અહીંયા ઊભું રહેવાનું આવી ગયું અમારે તો. તો અમે તો લાઈનમાં ઊભા જ ગયા, અમારે દર્શન કરવાના હતા. દર્શન કરવા માટે એટલી બધી ટ્રાફિક કે તમે વિડીયો શૂટિંગ કરી લીધું, ઝૂમ કરીને બતાવી દઉં તમને. દેખો મહાકાળી માતાજીનું મંદિર જોઈ પબ્લિક તો વિડીયો ઉતારવામાં એટલી મશગુલ હતી કે દેખો આ પોતાના. હા જોઈ લો તમે મંદિર. હા દેખો દર્શન કરી લો તમે ભાઈઓ.
હા, જો અહીંયાથી ધજા ઉતરી રહી છે મંદિરથી. અમે એક ટાઈમે પહોંચી ગયા હતા ધજા ઉતરી ટાઈમે જ, ને પબ્લિક તો બધી વીડિયો ઉતારી રહી છે ધજા ઉતરે એની. દેખો, હવે અહીંયાથી ધજા ચડશે, બધા જય બોલાવી રહ્યા છે. અહીંયાથી ધજા ચડાવવાની છે હવે આપણે. નગારા વાગવાનું ચાલુ થઈ ગયું છે ભાઈઓ. દેખો, ધજા ચડી રહી છે, એ બોલાવી દીધી. દેખો ભાઈઓ, પછી અમારો છોકરો તો ઘોડી પર બેસવાનું કહેતો, મેં ઘોડી પર બેસાડી દીધા ને. દેખો, પછી તો કે ચાલતી કેમ નથી, ચાલતી નથી એમ બોલ કહી રહ્યો. ક્યાંથી ચાલે બંને, અને ચાલવા માટે એને આગળ આંખો બંધ કરી દીધી, ક્યાંથી ઘોડી ચાલે. પછી અમે આવી ગયા ત્યાં ઠંડા કુંડ ને ગરમ કુંડમાં બધા દેખો કેવા બસ. અહીંયા કોઈ બી ધાધર ખુજલી જેવો હોય તો તમે અહીંયા નાહો તો તમારી ધાધર ખુજલી મટી જાય છે, વ્હાઈટ ડાઘ પણ નીકળી જાય છે. દેખો કેવા મસ્તીના બધાના ટપલા લઈ લઈને નાહી રહ્યા છે. પછી અમે આવી ગયા હતા ફાગવેલ. ફાગવેલ ભાથીજી મહારાજનું મંદિર દેખો, મંદિરની બહાર તો દેખો ત્યાં તો બોર્ડ મારેલું છે કે અંદર વીડિયો શૂટિંગ કરવાની મનાઈ છે. પછી તો અમે બહારથી જ વીડિયો શૂટિંગ કરી નાખી. પછી અમે ગયા હતા ડાકોરના ઠાકોર. ત્યાં બી એટલી બધી ટ્રાફિક હતી, રાતના વાગી ગયા હતા આઠ. ને બધા દેખો, હવે અમે દર્શન કરવા જવાનું છે અંદર. ત્યાં પણ લાઈન એટલી જોરદાર હતી કે તો બી અમે લાઈનમાં જ લાગીને દર્શન તો કરી જ લીધા. પબ્લિક દેખો, બધા જય બોલાવી રહ્યા છે અને લાઈનમાં લાગેલા છે. દેખો ભાઈઓ, ત્યાંથી દર્શન કરીને પછી અમે આવી ગયા હતા મીનાવાડા. મીનાવાડા દશામાના દશામાના મંદિરના દર્શન કરી લીધા અમે. જય દશામાં. દેખો, રાતનું મંદિર બંધ હતું તો બી બહારથી દર્શન કરી લીધા ભાઈઓ. જય દશામાં.